જય માતાજી, જય ભોળાનાથ. હું છું દર્શન પરમાર, ગઢડા સ્વામીના યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને એક વિડીયો લઈને આવી રહ્યો છું ગઢડા ઠાકર ભગવાનનો જળ ઝીલવા, અને એ ભગવાનનો વિડીયો તમને દેખાડવાનો છે. અને વિડીયોમાં તમે કન્ટિન્યુ બિના રહેજો. મારા ગઢડામાં ભવ્ય રેલી છે અને ઠાકર ભગવાનનો વિડીયો છે. તમને એ શોભાયાત્રામાં લઈ જાય અને જળ ઝીલવી પણ દેખાડી. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલો તમને હવે દેખાડ્યું જળ ઝીલવાનું.
હે રહેતું નથી મન ધીર મારે, રહેતું નથી મન ધીર મારે. શ્યામ પધાર્યા ઘનશ્યામ પધાર્યા, શ્યામ પધાર્યા ઘનશ્યામ પધાર્યા.
પ્રસાદ ઉડાડે સહુને માથે આવ્યો ઉત્સવ, આવ્યો ઉત્સવ, આવ્યો ઉત્સવ આજ અનેરો. જન ઝીલણીએ.
બોલો ગોપીનાથજી મહારાજને, વિઘ્ન વિનાયક દેવને. આજે જ્યારે આપણો ગઢપુરનો પારંપરિક સમયો કહીએ એટલે જળઝીલણી એકાદશીનો ઉત્સવ ઘણા બધા વર્ષોથી જ્યારે ઠાકોરજી જળ ઝીલતા હોય ત્યારે સૌ પ્રથમ અહીંયા પૂજનની
છીએ ત્યારે આજના સમારંભના ઉત્સવના બસો ને એકવીસમી જલઝીલણી ઉત્સવના મુખ્ય મહેમાન છે આપણા માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ. કુંવરજીભાઈને જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા છે. મંત્રી જગતમાં ઘણા બધા આપણે અગાઉ પણ જોયા, પણ આટલા સરળ મંત્રી બહુ ઓછા જોવા મળે એવા આપણા વિસ્તારના કુંવરજીભાઈ છે. એમને હૃદયથી ખૂબ ખૂબ હું ધન્યવાદ આપું છું. વાલા ભક્તો, આપણા માનનીય ધારાસભ્ય શ્રી શંભુનાથજી મહારાજ આ પ્રસંગે ખાસ એ પણ સમારંભના ઉપ અધ્યક્ષ છે, કોઈ કારણસર આવી શક્યા નથી.
ચરણે શેષ દયાથી, ચરણે શેષ દયાથી, દુઃખના ત્યાગી નારાયણ નિર્જાતા દ્વિજ કુલ તનુ પ્રભુ દ્વિજ કુલ તનુધારી, પામર પતિત ઉદાર્ય, પામર પતિત ઉદાર્ય, અગણિત નર નારી નિત નિત નવતમ લીલા કરતાય વિના, પ્રભુ કરતાય વિનાશી, અડસઠ તીરથ ચરણે, અડસઠ તીરથ ચરણે, કોટિ ગયા નસી પુરુષોત્તમ પ્રગટ.
મહિમા આપણા પુરાણોની અંદર, શાસ્ત્રોની અંદર એમ કહેવાય, આજે જે ઉપવાસ કરે, આટલી એકાદશીનું જે વ્રત કરે, ઠાકોરજીને જળ ઝીલાવે, જે દર્શન કરે, તેની કથા ખાલી સાંભળે તો પણ કરોડો કરોડો અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય આપણા શાસ્ત્રોની અંદર, મહાપુરાણોમાં, મહાભારતની અંદર પણ ઘણું પુણ્ય શ્રી કૃષ્ણ પરમાત્માએ યુધિષ્ઠિર મહારાજને ખુદ ભગવાને કહેલો આ એકાદશીનો સમય ઉત્સવ એનો મહિમા છે. જ્યારે ઠાકોરજી જળ ઝીલવા માટે રાઉન્ડ ઉપર લગાવી રહ્યા હોય, જળ ક્રીડા ઠાકોરજી કરતા હોય, આપણે કે સર્વોત્તમ જો કોઈ તીર્થ હોય તો એ આ ઉન્નત ગંગા છે. આપણે સૌ મહાભાગ્યશાળી છીએ કે ઠાકોરજીના આ ઉત્સવની અંદર આપણે સૌ જોડાણા. આપણને સૌને ઠાકોરજી અદ્ભુત અને દિવ્ય રીતે દર્શન આપી રહ્યા હોય. ભૂદેવ આરતી પ્રગટાવશે. સૌ પ્રથમ આરતી જ્યારે આપણે કરવાની છે ત્યારે ત્યાં જ ભૂદેવ આરતી.
ચારે બાજુ બધાને દર્શન થાય. ઉગમણી બાજુ રાખો, ઉગમણી પર, એટલે બધાને દર્શન થાય. વાંધો નહીં, ચારે બાજુ બધાને દર્શન થાય એવું કરો. આવો આપણે સૌ તાલિકાઓના નાદ સાથે ઠાકોરજીની આરતીમાં ભાવ, પ્રેમ અને શ્રદ્ધાની સાથે જોડાઈએ. આપણે સૌ ઊંચા હાથ કરી જોરદાર ઠાકોરજીને વધાવીએ.
આવ્યો ઉત્સવ, આવ્યો ઉત્સવ આજ અનેરો, જલ ઝીલણી એકાદશીનો. પ્યારા પ્રભુની પ્યારી મૂર્તિ, સૌ જનોના દિલે વસી. આવ્યો ઉત્સવ આજ અનેરો, જલ ઝીલણી એકાદશીનો.
જય જગન્નાથ.
બીજી વાર ઠાકોરજી જળ ઝીલવા જઈ રહ્યા હોય ત્યારે સદગુરુ સંતોમાં અત્યારે.
તો આપણે આવી ગયા છીએ ઘેલા નદી. મેં તમને કીધું હતું કે આપણે ઘેલા નદી પાણી પણ આવી ગયું છે.
તમે વચમાં ચડાવતા પણ એમાં
આપણે જળજળી અગિયારસ ના જો તમને દેખાડ્યું, તો હવે તમને પાણી પણ ઘેલા નદીનું દેખાડી દઉં, કારણ કે પાણી છોડ્યું છે.
રીલ નાખીને પછી
તો આપણે ઘેલા નદી પાછળ છે, તો હાલો તમને ઘેલા નદી દેખાડી દઉં અને વિડીયામાં તમે પૂરો જોઈજો. આપણે રેલી પણ દેખાડવાની છે અગિયારસ ની, તો હાલો બન્યા રહીશું.
થોડીક વેલ નાખીએ ને
તો હાલો મિત્રો, આપણે આપણા મિત્ર મળી ગયા છે યુટ્યુબ ચેનલ ના, તો આપણે એની મુલાકાત કરાવી, તમને પણ મુલાકાત કરાવું. તો આપણે ગઢપુર ધમાલમાં આવી ગયેલા છે યુટ્યુબ ચેનલ કાળુભાઈ, તો આપણે એને મુલાકાત લેવી. કેમ કાળુભાઈ?
બસ મજા મજા છે.
બસ, તો આ અમારા ગઢપુર ધમાલ વાળા કાળુભાઈ, એની યુટ્યુબ ચેનલ છે, તમે પણ એને સબસ્ક્રાઇબ કરજો, તમે પણ ફેમસ કરજો. અને હર નવા દેવસ્થાન વાળા વિડીયો બનાવે છે, તો જરૂર મુલાકાત લેજો અને તમે પણ વિડીયો એની જરૂર જરૂર ચેનલ સબસ્ક્રાઇબ કરજો. ગઢપુર ધમાલ. હાલો કાળુભાઈ, કેમ હાલે છે?
અને જો આ ગઢપુરના દર્શન કરતા છીએ. ગલતીની અગિયારસમાં જો પાવન પર્વ છે ને આપણા ઠાકર જળ ઝીલવા આવવાના હોય ને આપણે કઈ આ ગાડીની મજા ન આવે.
બરોબર છે. હા હા, એ તો આપણે
અને ઠાકર જળ ઝીલવા આવે એમાં પણ આપણે છૂટ ઉતારીને આપણા બધા દર્શક મિત્રોને દેખાડવાના.
હા હા, ગઢપુર વાળાને.
ઘેલા નદીની અંદર મેં કીધું હજી થોડોક સમય ને ચાલો આપણે ઘેલા નદીના દર્શન કરાવી રામાઘાટ અમારો સળગાવો હોય.
હા
આ સીઝન નો તો પહેલી વાર લગભગ રામાઘાટ સળગાનો કરતું હોય, પણ આ મોકો મળ્યો છે.
હા હા, ઠાકોર ભગવાનની જય.
ઠાકર ભગવાન જળ ઝીલવા આવતા હોય એટલે આપણે મેં કીધું હાલો જઈએ. અને એમ તે આપણે આવ્યા હતા, મિત્રો તો મળી ગયા.
હા, એટલે મિત્ર મળી ગયા.
હવે અમારા સમજો ભાઈ બંને તે ફૂલ સપોર્ટ કરજો અને આનંદમાં રહેજો ને મોજમાં રહેજો.
હા,
અમારી ચેનલ એક જ વસ્તુ છે કે આનંદમાં રહેવું ને મોજમાં રહેવું ને દેવ દર્શન ભાઈ.
અમારે બ્લોગ જોયા રાખવાના ગઢપુર ધમાલના અને દર્શન પરમાર અગિયાર સાડત્રીસ ના. તમારે સપોર્ટ કરજો કાળુભાઈ ને, ગઢપુર ધમાલ વાળાને. તો હાલો તમને બીજા બ્રેકિંગ ન્યૂઝમાં મળીશું. તો હાલો તો હાલો તમને ગઢપુરની ઘેલા નદી દેખાડું. તો જો આ ઘેલા નદી છે અમારા ગઢપુરની, ફૂલ થઈ ગયું છે અને આજે ઠાકર ભગવાનની જળ ઝીલવાનું છે એટલે પાણી આવી ગયું છે. તો ઘેલા નદી જોઈ લ્યો.